નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં ડેરીમાં ચાલતો અંધેર વહીવટ જોવા મળ્યો. ટુંડાવ ગામમાં ડેરીને પશુપાલકોએ તાળા માર્યા. પાંચ વર્ષથી દૂધ ઉત્પાદક ડેરીના હિસાબમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. ગ્રામજનો અને પશુપાલકો દ્વારા છ મહિના અગાઉ બરોડા ડેરીના પ્રમુખ અને ચેરમેન તેમજ જિલ્લા રજિસ્ટ્રારને અરજી કરાઈ હતી. છ મહિના થયા તે છતાં ટુંડાવ ડેરી પ્રમુખ અને વહીવટદાર દ્વારા કોઈપણ જાતની પ્રતિક્રિયા ન અપાતા પશુપાલકોનો અનોખો વિરોધ જોવા મળ્યો. ટુંડાવ ગામના પશુપાલકો દ્વારા ડેરી આગળ જાહેરમાં દૂધ રસ્તા પર રેડીને વિરોધ કરાયો. ટુંડાવ ગામ સક્ષમ અને શ્રીમંતોનું ગામ હોવા છતાં ટુંડાવ ગામની ડેરી પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે.
આજ રોજ સાવલી તાલુકાના ટુંડાવ ગામે પશુપાલકો સાથે અન્યાય થતા આજરોજ ટુંડાવની ડેરી બરોડા ડેરીએ તારાબંધી કરી છે. પશુપાલકોએ દૂધ વેડીને વિરોધ દર્શાવ્યો છે. તેનું એક જ કારણ છે કે પશુપાલકોને ન્યાય નથી મળ્યો. પશુપાલક એક ગ્રામ્ય વિસ્તારનો એક આધાર છે. પશુપાલક એક પોતાનું ઘર ચલાવે એ રીતનો એક આધાર છે. તેનામાં ખૂબ જ ઘોર અન્યાય થયો છે. પશુપાલકોએ આજથી છ મહિના પહેલા ચેરમેનશ્રીને રજૂઆત કરી હતી કે અમારા ત્યાં ડેરીમાં કોઈ હિસાબ મળતો નથી, જેમ ફાવે એમ મનમાની કરીને ડેરી ચલાવે છે. તે છતાં આજે છ મહિના બાદ પણ હજુ પણ હિસાબ મળ્યો નથી. ત્યારબાદ ડેરીવાળા પ્રમુખ મંત્રી સાથે તારીખ માગે છે તો પ્રમુખ મંત્રી તારીખ આપી રહ્યા નથી. તેના આક્રોશમાં આવી આજે આ વિરોધ દર્શાવ્યો છે અને ચેરમેનશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પશુપાલકોને ન્યાય આપે એ જ અમે આશા રાખીશું.
આવી છે, અરજ કરવામાં આવી છે.
આ બાબતે છ મહિના અગાઉ બરોડા ડેરી ચેરમેન શ્રીને રજૂઆત કરવામાં આવી છે, વાઇસ ચેરમેન શ્રીને રજૂઆત કરવામાં આવી છે, જિલ્લા રજિસ્ટ્રારને પણ રજૂઆત કરવામાં આવી છે અને એની રિસીવની કોપી પણ અમારે છ મહિના પહેલાની અમારી પાસે છે.
આપનું નામ?
રાજદીપ રાણા, સમાજસેવક.
તાલુકાના ટુંડાવ ગામે મેં ડેરીનું બંધ કરી તાળું મારી દીધું છે અને દૂધનું વેરાન કર્યું છે.
શા કારણે આવું કરવાની જરૂર પડી?
અમને બે વર્ષનું બોનસ કાપ્યું છે, પણ ડેરીનું હજુ સ્થાપના કરીને સ્થાપના વાપરી ખાધી છે અને અમે બોનસ સો ટકા આપ્યું છે અને પાંચ વર્ષનો અમને હિસાબ આપતા નહીં.
ધાક ધમકી આપે છે, હિસાબ માગીએ છે.
સાહેબ, અમને લોન અલાઈ છે એક લાખ વીસ હજારની અને પોસઠ હજાર એમને લઈ લીધા છે અને એમ કે હપ્તા અમે ભરીશું, પણ હપ્તા હજુ ભર્યા નહીં. આજ બે વર્ષ થઈ ગયા. અમે કેટલા ફોન કર્યા પણ હપ્તા હજુ ભરવામાં આવ્યા નહીં. અમને બેંકના ફોન આવે છે, અમને કાગળે બી આવે છે, પણ લોન માગ ભરવા માગતા નથી.
શું નામ આપનું?
અયુબ.
બરોડા ડેરીમાં દૂધ ભરો છો તમે?
હા, દૂધ ભરતા સાહેબ, બંધ કર્યા. ભેંસ જ વેચી પછી લોન નહીં ભરતા, શું કરી સાહેબ?
હાલમાં થઈ ગયેલ છે તે તમે પાછળ જોઈ રહ્યા છો. બે થી ત્રણ વાર અમારા પૈસા કાપેલ છે બોનસના, પણ તે છતાં કોઈ ડેરીનું કોઈ બાંધકામ કરવામાં આવેલ નથી.
શું નામ આપનું?
સિકંદર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.